મારવા વાળો તો મરીને એસીમાં બેઠો છે, મરવા વાળી તો એ બિચારી તડકાની હોતી છે, એને ન્યાય આપો ને. એસીમાં બેહાડીને તો લઈને વહી ગયા, એને કાંઈ ખરું? ભાજપ વાળા, કોંગ્રેસ વાળા બધા મત માગે, આ બધું અમારા રૂપિયા જ બધું કરો તો કરો તો ખરા, ખાઈને ખાઈને બધાના પેટનો ભરશો સરકાર.
ગઈકાલે સુરતના ઉમરા વિરંજા વિસ્તારના રોડ પર એક કમકમાટી ભર્યો અકસ્માત થયો. સાતમા ધોરણમાં ભણતી એક દીકરીને ટ્રક ચાલકે અડફેટે લીધી અને પછી એને કચડી નાખી. આનાથી ભયાનક અકસ્માત અને એના પછી 2-3 કલાક સુધી ત્યાં જે ચક્કાજામ થયું એવી સ્થિતિ આપણે ગુજરાતમાં જોઈ નથી. એક અકસ્માત થાય, અકસ્માત થયા પછી આખો પરિવાર જે છે એ વિખેરાઈ જાય, એક દીકરીનું મૃત્યુ થાય, માતા હોસ્પિટલમાં અત્યારે છે અને ત્યાં 2-3 કલાક સુધી સ્થાનિક લોકોએ હોબાળો કર્યો. રસ્તા ચક્કાજામ કરવાનો વારો એટલે આવ્યો કે પ્રશ્ન એ થાય છે કે તમે સારા રસ્તાની સુવિધા નથી આપતા, તમે મોટા વાહનના જે નિયમો છે એ નિયમોનું પાલન નથી કરાવતા અને એમાં સામાન્ય લોકો આવી રીતના કચડાય છે. ટ્રક ચાલક ત્યાંથી જતો રહ્યો અને ટ્રક ચાલકે અડફેટે લીધા પછીની આખી જે ઘટના છે ત્યાંના સ્થાનિક લોકોમાં ખૂબ રોષ હતો. એટલે સુરતના એ લોકો રસ્તા વચ્ચે ઊભા રહી અને કહી રહ્યા હતા કે આ પરિસ્થિતિ કેમ આવે, હવે અમને ડર લાગે છે રસ્તા પર નીકળતા. આવા અનેક અકસ્માતો થાય છે, રસ્તાના ઠેકાણા નથી હોતા, રસ્તામાં ખાડામાં પડવાથી અકસ્માત થતા હોય છે, એમાં લોકોના મૃત્યુ થાય, મોટા ટ્રક ચાલકો અડફેટે લઈ લે અને મૃત્યુ થાય, માણસ જાય તો જાય ક્યાં. ગઈકાલે આખા અકસ્માત પછી જેટલી પ્રતિક્રિયા આવી છે તે સાંભળીએ.
આ બધાના દીકરા મરે, દીકરીઓ મરે, કોણ જવાબદારી લેશે? અને ગાડીમાં બેહાડી દીધો, ગાડીમાં એસીમાં.
અમારી માંગી છે પેલા રોડ રસ્તા સારા કરો અને ડાયવર્ઝન કમ્પ્લીટ એક સાઈડ કરો અને એક સાઈડ કમ્પ્લીટ ખુલ્લી રાખો, પછી એક સાઈડ રોડનું કામ પતે પછી બીજી બાજુ ડાયવર્ઝન કરો. તમે થોડાક દિવસ આ સાઈડ ને થોડાક દિવસ આ સાઈડ કરો છો અને ટ્રક વાળા ચલાવે છે કઈ રીતે? આ રોડ રસ્તાના કારણે લોકો ખાડા તારવતા નથી અને સાઈડમાં અમે ટુ વ્હીલ વાળા લેડીસો ટુ વ્હીલ લઈને જતી હોય તો લેડીસો કેવી રીતે કવર કરી શકે, કેવી રીતે બેલેન્સ કરી શકે ગાડીને? ટ્રક ચાલતો ચાલતો સીધો આમ થઈ જાય, બરાબર? બાજુમાંથી લેડીઝ ગાડી લઈને જતી, જેન્ટ્સ તમે હોય કંટ્રોલ કરી શકો ગાડીને, અમે લેડીસો કેવી રીતે કંટ્રોલ કરી લઈ તરત ઈસી મિનિટે?
વાહન કેવડા કેવડા હોય, મોટા મોટા વાહન હોય, આમ થી આમ ક્રોસમાં જાય તો બિચારા શું કરે એમ?
અને હેવી લોડિંગ જ ચાલે છે.
એમ કે નાના નાના વાહન થોડાક હોય.
પેલા તો પાસે બબ્બે સ્પીડ બ્રેકર મુકાવો. રેસિડેન્સી સોસાયટી છે આ, બબ્બે સ્પીડ બ્રેકર બે બાજુ મુકાવાની ખાસ જરૂર છે. સામે માર્કેટ છે, બાજુમાં સ્કૂલો છે, બાયુને લેવા મૂકવા છોકરાઓને જવાની હોય, શાક માર્કેટે જવાનું હોય. સ્પીડ બ્રેકર કમ્પ્લીટ અને રસ્તો સારો, આ બે માંગ તો અમારી પૂરી કરો.
આ ખાડા હરખા થવા જાય, રોડ હરખો થવા જાય, સોમાહું જાય ને ઓલું જાય ને હજી કઈ થયું નથી. અહીંયા રોજ એક એક માણસ મરે છે. તંત્રએ આ રોડ હરખા કરવા જોઈએ ને ટ્રક વાળાને ધ્યાન રાખવું જોઈએ. ટ્રક વાળા રોજ એક એક માણસને પીલે છે. સર્વિસ રોડ હોવો જોઈએ. આ માણસો રહે છે, સોસાયટીઓ છે, રોજ રોજ નાના નાના બાળકોને મારી નથી નાખવાના. હમણાં હજી એક્સિડન્ટ કોણ જવાબદાર હતો? આ મરી જાય પછી કોણ એનો જવાબદાર?
હું એબીવીપીમાં છું. આ ત્યાં અહીંયા કોલેજના છોકરા હાલતા જ હોય, જો કાલે સવારે કોલેજનો છોકરો હોય તો કોણ જવાબદારી લેવાનું છે?
આજે ઈ ભાઈ ન હોય, બાય ચાન્સ જો બીજો કોઈ છોકરો હોય તો એને હું અમારે જવાબ દેવાનો? કોઈ અહીંયા કાંઈ થાય તો અહીંયા કોઈ જવાબ તો દેતા નથી. રોડ બનાવ્યો તો અઠવાડિયામાં હતો એવો ને એવો થઈ ગયો. અહીંયા કોઈ કોલેજનો છોકરો હોય તો એને કોણ જવાબ દેવાનો? એ વયો જાય તો કાલ સવારે.
મારું નામ હંસાબેન છે અને હું આ વિસ્તારની કાર્યકર્તા તરીકે કામ કરું છું. આજનો પ્રશ્ન એ છે, રોડ રસ્તાને કારણે છે, 2 મહિને, દર 2 મહિને રોડ બને છે, 2 મહિને તૂટી જાય, પાછો બને છે. 40 કરોડનો રોડ પાસ થયો છે, એમાં તમામ ગ્રાન્ટ ખવાઈ ગઈ છે. આ સરકારની, આ મુકેશ પટેલની મૂર્ખાઈ છે કે કોઈ દી આટો મારો નથી થતો. એવા એક્સિડન્ટ દર મહિનામાં 5 એક્સિડન્ટ થાય છે કે મૃત્યુ જ પામે છે.
આજનો બનાવ, એક છોકરી 15 વર્ષની ઓફ થઈ ગઈ છે એક્સિડન્ટમાં, બરોબર છે. અને આ રોડ એક વર્ષ દિવસ ત્યાં ચાલે છે, કોઈ ધ્યાન દેતું નથી, કોઈ અહીંયા આવતું નથી. જેને વેરો જોતો હોય તો મહાનગરપાલિકા પહોંચી જાય છે કે ભાઈ અમારો વેરો ભરો, નકર અમે સીલ મારી દેવી છે, બરોબર. 12 મહિના થયા અહીંયા હેરાન થાય વેલાના રોડે, આ પબ્લિકને કોઈ ધ્યાન નથી દેતું, બરોબર છે.
મારવા વાળો તો મરીને એસીમાં બેઠો છે, મરવા વાળી તો એ બિચારી તડકાની હુતી છે, એને ન્યાય આપો ને. એસીમાં બેહાડીને તો લઈને વહી ગયા, એને કાંઈ ખરું? એ દીકરીના પિતાનું કાલે અમારે કોને ન્યાય માંગવાનો? અમારા દાદા વયા ગયા, હજુ નથી મેળા લાભ દે. એમાં અહીં બિચારા દાદા ઉભા હતા, ઉડાડીને વયો ગયો. હજુ 2 મહિના થયા, બતાવું કરે કોઈ નથી. લાભ દેનો જ બનાવશે 2 મહિના પહેલાનો રાતનો. આ બધું કરો, આ રોડ હમા કરાવો. ઘરવાળા કારખાને જાય ને તો એમ કે અમને ઘરે આવું નથી ગમતું રોડ જોઈને. આવા રોડ હોય એમ નહીં. ભાજપ વાળા, કોંગ્રેસ વાળા બધા મત માગે, આ બધું અમારા રૂપિયા જ બધું કરો તો કરો તો ખરા, ખાઈને ખાઈને બધાના પેટ નો ભરશો સરકાર. અમારી જ વિનંતી, રોડ કરો અને છોકરીને ન્યાય મળવો જોઈએ.
બને છે.
હા એમ. અને ધારાસભ્યને આવવું જોઈએ તો જ ભાન પડે. ધારાસભ્યને બોલાવો.
ટ્રક વાળાને આજીવન જેલ મળવી જોઈએ.
રોડ રસ્તા ખરાબ છે અને એનું કારણ એ છે કે ડાયવર્ઝન ઘડીક આ બાજુ ને ઘડીક આ બાજુ, એમાં એનું નક્કી નથી ડાયવર્ઝન કઈ બાજુ આપવું. પેલા એ નક્કી કરવું પડે કે ડાયવર્ઝન આને આપ્યા પછી આને કાંઈ ડિવાઇડેડ કાંઈ એવું હોય કે અહીંયા ડિવાઇડેડ આપવી પડે. આ એક્સિડન્ટ તો આવવાના છે, 7 8 8 8 એક્સિડન્ટ થઈ જાય, કોઈ ધ્યાન નથી આપતું આ રોડ ઉપર.